નાળ ફળિયા પ્રાથમિક શાળા કદવાલ ખાતે બાલ સંસદની ચૂંટણીમાં રુદ્રાકુમારી બારિયા વિજયી બન્યા હતા. તારીખ 30 જુલાઈ 2025 બુધવારના રોજ નાળ ફળિયા પ્રાથમિક શાળા કદવાલ, તાલુકા ઝાલોદ, જિલ્લા દાહોદ ખાતે બાલ સાંસદની ચૂંટણી કરવામાં આવી, જેમાં કુલ સાત બાળકો ઉમેદવારી કરી હતી. બાળકોને પોતાના મતની કિંમત અને લોકશાહીમાં તેનું કેટલું મૂલ્ય હોય છે તે શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ રાવત સાહેબે બાળકોને ખૂબ જ સરસ સમજણ આપી. બાળકોમાંથી જ પ્રિસાઇડિંગ ઓફિસર, આસિસ્ટન્ટ શિક્ષક પ્રિસાઇડિંગ શ્રી તથા પોલિંગ સભ્યશ્રીની વરણી કરવામાં આવી હતી અને પોલીસ સ્ટાફમાં પણ બાળકોએ ભાગ લીધો. સદર ચૂંટણીમાં સૌથી વધારે મત બારિયા રુદ્રાકુમારીને મળ્યા. ત્યાર પછી બીજા નંબરે નિસરતા શ્રુતકુમાર અને ત્રીજા નંબરે નિસરતા ધર્મદાસને મળ્યા. વિજય થતા બાળકોએ ગામમાં વિજય યાત્રા સમૂહમાં ઢોલ નગારા સાથે કાઢવામાં આવી. સદર ચૂંટણીમાં ગામના શાળાનો શિક્ષક સ્ટાફ, આગેવાનશ્રીઓ, વડીલો, વાલીશ્રીઓ, એસએમસીના સભ્યશ્રીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર મેહુલકુમાર નિસરતા, ઝાલોદ.